નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દેશમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે રાજસ્થાનના ભીલવાડાના ગાઢ ધુમ્મસના કારણે એક અકસ્માત સર્જાયો હતો. ભીલવાડા શહેર નજીક રાષ્ટ્રીય રાજમાર્ગ 58 પર ઓછી વિઝિબિલિટીના કારણે છ વાહનો એકનો અકસ્માત થયો હતો, જેના પરિણામે ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 12 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ભીલવાડા શહેર નજીક ભીલવાડા અજમેર રોડ પર કોઠારી પુલ પાસે સવારે 7 વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો હતો. ભારે ધુમ્મસના કારણે ઓછી વિઝિબિલિટીના કારણે છ વાહનો એક પછી એક અથડાયા હતા. અનેક વાહનોમાં ભારે નુકસાન થયું અને ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માતના કારણે રાષ્ટ્રીય રાજમાર્ગમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સ્થાનિક રહેવાસીઓના મદદથી ભારે પ્રયાસો પછી ક્ષતિગ્રસ્ત વાહનોમાં ફસાયેલા ઇજાગ્રસ્ત મુસાફરોને બચાવવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.